કાનપુર લખનૌ હાઈવે પર અજગંજ ક્ષેત્રમાં આજે પરોઢીએ ભયાનક અકસ્માત સર્જાતા પિતા અને પુત્રીનું મોત નીપજ્યું છે. આજે ગુરુવારે વહેલી સવારે સાડા છ વાગ્યે મહાકુંભમાં સ્નાન કરીને પરત ફરી રહેલા શ્રદ્ધાળુઓથી ભરેલી એક માર્શલ જીપ રોડવેઝ બસ સાથે અથડાતા બે લોકોના મોત થયા છે, જ્યારે દસ ગંભીર રીતે ઘાયલ થયા છે. અકસ્માતના વીસ મિનિટ બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જીપમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. આ દુર્ઘટનાના કારણે આશરે એક કલાક સુધી હાઈવે જામ રહ્યો હતો. જીપ ડ્રાઈવરને ઊંઘનું ઝોકું આવી જતા અકસ્માત સર્જાયો હોવાની જાણ થઈ છે. મધ્યપ્રદેશના ઈશાગઢ તથા શિવપુરીના બાર શ્રદ્ધાળુઓ માર્શલ જીપ મારફત મહાકુંભમાં સ્નાન કરવા ગયા હતા, જ્યાં સ્નાન બાદ તેઓ વારાણસી કાશી વિશ્વનાથ મંદિર અને અયોધ્યામાં રામલલ્લાના દર્શન કરવા ચિત્રકૂટ જઈ રહ્યા હતા. તે સમયે અજગંજ ક્ષેત્રમાં ચમરોલી ગામ નજીક જીપ આગળ જઈ રહેલી મહોબા ડેપોની રોડવેઝ બસ સાથે અથડાઈ હતી, જેમાં ઈશાગઢના રહેવાસી પિતા સુરેશ તિવારી અને તેમની ત્રીસ વર્ષીય પુત્રી રાધા વ્યાસનું ઘટના સ્થળે જ મોત થયું હતું.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.